અરે, આ હું લાવ્યા તરફાલ.
તરફા એટલે જો પાછી રોવા માંડી. મારે તો આ તે ખાવાનું વારો આવ્યો, આ તે નહીં ખબર.
એ હું ખિલા દે. હેલો ફ્રેન્ડ,
હેલો ફ્રેન્ડ, મજામાં મજામાં જ હશો, પણ આજે અમે મજામાં છીએ નહીં, કેમ કે અત્યારે અમે આવ્યા છીએ મહુવા. કેમ કે તમને આગળનો વ્લોગ જોયો છે, તમને ખબર જ છે કે પથરી હતી, દસ દિવસની દવા આપી હતી, તો દવાથી પથરી નીકળી નથી. અત્યારે કહે છે કે હજી પથરી છે, તો પાછો રિપોર્ટ કરાવ્યો, એક્સરે બેક્સરે બધું થઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે છે ને ઓપરેશનનું કહે છે કે પ્રીતિ પ્રીતિ કેમ બોલતી નથી?
હું તો કાંઈ બોલું, મને મજા ના થાય.
કેમ મજા નથી આવતા? તો હું કરું, પથરી છે કે બહુ મોટો દુખાવો તો નથી, એટલે સોરી દુખાવો તો મોટો છે, પણ મોટું કાંઈ એટલું બધું કાંઈ દર્દ તો નથી એટલું બધું. પથરી છે નોર્મલ કહેવાય. પથરી તો અત્યારે દરેક માણસને હશે થતી જ હશે, હું તો કહું બહુ પથરીનું. તો ઓપરેશનનું કીધું છે, ચાર વાગે વારો છે. અત્યારે હજી આમાં એક દવા લખી છે, એ દવા લઈને છ નંબરમાં જવાનું કીધું છે. તો જાવું છે પ્રીતિ? તો વ્લોગમાં રહેજો. શું થાય મને ખબર નથી, મને બહુ બીક લાગે છે. આની પહેલાં એક ઓપરેશન મેં કરાવ્યું છે, તો પણ બીજી વાર થઈ ગયું છે. રોતી નહીં લે, રોઈ લે, આ તો રોવા માંડી. રોવો લે, રોના કા નહીં, હંમેશા ડર કે આગે જીત હોતી હે. થોડોક તકલીફ થાય, પણ આ અત્યારે જો દસ દિવસ દુખાવો સહન કરતો થોડો થોડો, તો આ એક ફાયદો નહીં થાય કે ભાઈ દુખાવો તમારે સહન નહીં કરવો પડે, સહન રહી જાય. મને કાંઈ હાલ કાલ તો આપણે એક એક રાતમાં કદાચ રજા આપી દેશે, સો ટકા રજા આપી જ દેશે કદાચ. એક રાતને રોકાવું પડશે દવાખાનામાં. તો તું રોય તો કેમ મેર કરીશું? તું આ રીતે તો હું શું કરી? હે, હિંમત રાખ ને, ઓપરેશન મારે કરવાનું છે, મારું કરવાનું છે. તું રોવા મળે તો હું મને કોણ સંભાળશે? હે, સન્ડે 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 ખાવી લાગડે. હું મારી બપોરે મારે ખાવાનું નથી, પાણી નથી પીવાનું, નથી ખાવાનું હાંજ સુધી. પ્રીતિને દુઃખ તો લાગે જ ને થોડુંક, મને એમ થાય છે. તો આ તો પાછું ખાવાની ના પડી છે અત્યારે, કેમ કે ઓપરેશન કરવું એટલે ખાવા પીવાનું ન હોય. તો જઈએ અંદર પ્રીતિ. હે ને મારા એવું નથી, બંને જઈ, મારા મમ્મી અને મારો ભાઈ આવે છે અત્યારે, ઘરેથી નીકળી ગયા છે, ફોન કરી દીધો છે. તો હવે અંદર જાય પ્રીતિ. રોમાં સાંભળી જા, સાંભળી જા, ચૂપ, દાંત કાઢ, દાંત કાઢ, દાંત કાઢ.
નહીં,
નહીં તો વ્લોગમાં રહેજો. ઓપરેશનનો વારો ચાર વાગે કીધું છે, દવા લઈ આવ્યા છે અત્યારે.
મારી માં
પ્રીતિ આ બધા તો હા શું છે?
બાટલા પા આ આ કેને ખબર હું હોય પા આ પાઇપ આપ્યા.
આ છે ને અંદર સ્ટેન્ડ કહેવાય, સ્ટેન્ડ સ્ટેન્ડ મૂકવાનું, પાઇપ મૂકવાની એમ. જો બીજું હોય બધું લાડ બધા જો આખો કોથળીઓ ભરી દીધો છે દવાનો બધા તો
હમ બે પાસે આમાં કે આ આ હું લાવ્યા તરફાલ.
તરફા
હમ
ઇન્જેક્શન છે. ઓહો, ઇન્જેક્શન તો દાદા છે.
આ આ આ ઇન્જેક્શન નથી.
આ એ છે બાટલાની નળી, સમજાણું?
ઠીક. હમ આ આ બાટલા છે પઝો બીજું.
તો એટલી દવા છે પ્રીતિ. વાહ, એ તો મેરે લીએ,
વાવ, માર થાપ ખીચડી
मेरे लिए, मैं तेरे को ना दूंगा, ये सब मैं रखूंगा, तेरे को ना दूंगा।
ખીચડી મને આ ઇન્જેક્શન લાગ્યા.
इंजेक्शन તો જો હોય આ હો જોઈને પ્રીતિને તો રોવે જતું હોય, ઓહો એવડી મોટી હો અહીંયા નાખ દે.
એ કાંઈ રાખા.
એ હો છે નાની નાની. તો તો આવું છે, ચાર વાગ્યા બધી અહીંયા શું કહેવાય બગા ખાવાના છે આપણે. ચા પાણી કાંઈ વસ્તુ ના પડી છે હવે તો. તો પ્રીતિને જમાડી લઉં. કા પ્રીતિ ખા નહીં કેમ?
હું નો ખાવ. નો નો ખાવ, કાંઈ નો ખાવ.
નહીં નહીં, મારે તારે ને ભેગું રહેવું જોઈએ. હે
મને ભૂખે નથી લાગ્યા.
ભૂખ લાગી નહીં તો હાલ થોડું ખાલી દાળ ભાત ખાઈ લે બસ.
હું નો ખાવ, મને ભૂખ નથી લાગા.
તારે દાળ ભાત બહુ ભાવે તને, ભૂખ લાગી હોય ને
નહીં
એટલે જો પાછી રોવા માંડી.
નથી લાગા.
તો મને દાંત આવે છે, પ્રીતિ રોવે છે તો દાંત નથી કાઢો, મારા માટે બહુ મને દુઃખ થાય છે. તો હાલ પ્રીતિને જમાડી લઉં પહેલાં હું થોડું.
હું નો ખાવ, કાંઈ હું ન જાવ ખાવા બાવા.
ખા નહીં કેમ ફ્રેન્ડ, હું એને જમાડીને જ રહીશ.
હું ન જાવ ખાવા, હું ન જાવ.
હે તો હવે છે ને આપણે ચાર વાગ્યા મળીએ. પ્રીતિને હું ખવડાવી આવું થોડું ઘણું.
તો એટલા સારા દે દિયા હું વ્યવહાર ખાઈ હું તને મારું હવે.
આ શું સોય લેસન
જો લીધું ખીચડી મને જોઈ જોઈ
લે તો લે, આ તો સોય લેસન આપ્યું છે. પંચર કરવાનું છે મારું,
કે નહીં ખબર હું કરે આ કાં લગાવે આ
ક્યાં જ મારું પંચર કરશે એવું લાગે છે પ્રીતિ. સોય લેસન છે ટ્યુબ પંચર કરવાનું.
ફાડે પેટ નો ફાડે.
આખી રાત આપણે અહીંયા હારે રહેવાનું છે. કાલ સવારે રજા થાય તો થાય, અઢી ચાર વાગે ઓપરેશન થઈ જાય. એમ તો ચાર વારો આવી જાય, હજી એક બે એક દોઢ બે કલાકમાં ઓપરેશન થઈ જાય. તો પછી મળીએ કા પ્રીતિ? પ્રીતિ જે વ્લોગ લઈએ, હું તો વ્લોગ નહીં લઈ કેમ કે હું તો મારું ઓપરેશન કરે તો હું સરો વ્લોગ લઈ. પ્રીતિ તાકાત રાખશે, હિંમત રાખશે તો વ્લોગ આવશે. તો આગળ વ્લોગમાં શું થાય ખબર નથી હવે. હે પ્રીતિ રોવામાં રહે તો વ્લોગ નહીં આવે.
અરે
લે ખાઈ લે
પીઠું ઘરથી લાય.
મીઠું. પ્રીતિ મીઠું ઘેરથી લાવી જો, અને મીઠા વગર ન હાલે. હા આ તો લૂસ ને આખું રાતે જોર છે. વાહ જમી લાલ દાળ ભાત શાક. આ સેન છે ને એ હું પ્રીતિને આપું છું. આજથી આ સેન તારો એક દિવસ પૂરતો.
એક દિવસ પૂરતો કેમ
આજ ના અંજરનું ઓપરેશન ના થોડા પહેરીને જવાય, કદાચ
તો મને પહેરા દે છે, મને ન પહેરતા આવડે.
પહેરાવવો પડશે. તે ખાધું પ્રીતિને પ્રેરણા ખબર હો, રોતી રોતી ખાવું નથી.
હું ખાઈ લીધી.
મેં તો પ્રેરણા ડાયર બંધ મોઢામાં કોરિયા નાખવા બે
હું તો આપણે જ ખાઈ લી.
આપને છે ખાઈ લી.
હમ હમ
હવે રોવા નથી ને, હવે રોતી ને નકર આપણા ફ્રેન્ડને ખોટું લાગી જાય તો રોવે છે વિડીયોમાં.
બધું મને રો.
હવે નહીં રોવે. તો બે કલાક મારે બેઠવાનું છે. ઘરેથી જ આવ્યા ને બધા આવે છે, એક તો મજા નથી એવું લાગે છે.
તો હવે મારા જેઠ આ રહે हैं બધાય લે કરકે
મેરા મમ્મી અને મારો મોટો ભાઈ આવે છે.
મારે हैं તો હારા બધા આવી જાય તો મને જરીક હોસલા મળી જાય.
હા હમ આવશે આવશે. પહેર લે,
મને ન પહેરતા આવડે, આ ન થતા મારથી,
પહેરીને પછી લક કરી દેવાની, તો તોડી નાખી દાંતમાં ન હોય.
મારા હાથથી ન થાય.
હા હવે આવડી ગયું પહેરતા. રેડી. સાડા ત્રણ થઈ ગયા છે. આ મારા મામા આવી ગયા છે. હમણાં થોડીક વાર અંદર બોલાવશે ઓપરેશનમાં. પ્રીતિ તો શું કરે છે?
કાંઈ નહીં, બેઠી થકી કાંઈ નહીં ગે નહીં.
થાકી હે? આ મારા મામી છે એ આવ્યા છે. ને હજી મારો ભાઈ ને મારા મમ્મી આવે છે એ વાહે છે. આ પહેલાં આવી ગયા છે.
હવે રોય નહીં?
નહીં નહીં નહીં, હવે ન રહું.
હે કે રોય? હવે ન રો.
તો હવે હવે બે મિનિટમાં ડોક્ટર અંદર લઈ જાય કા.
હમ
આમાં છે મારા સાહબ જા રહે हैं અભી ઓપરેશન રૂમમાં. અહીંયાથી મેરા સાહબ કો ઓપરેશન થઈ ગયા હે, તો જોઈ લીજે મારા સાહબ અહીંયા हैं, સોए हुए हैं. કેવા છે, હારા હે?
સારું છે. બાટલો સડે એટલે ખબર પડે.
તો જોઈ લેજે, એક બાટલા હજી સડે હજી તો ખબર પડે કે ડોક્ટર હું બોલે, રાતમાં રોકાવાનું કહે કે હું કહે, ખબર તો પડતા નથી.
રોકાવાનું છે કે એક રાત રોકાવાનું થાય.
એક રાત રોકાવાનું કહે કા. તો મારા સાહેબને ઓપરેશન થઈ ગયા, દુખે.
થોડો થોડો દુખે છે, નોર્મલ છે, બહુ નથી.
તો મારા જેઠ કે હે ચાય લેવા, ડોક્ટર બોલા કે ચાય પી લેવા, તો જેઠ ગए ચાય લેવા, ચાય પીએંગે.
સા તો પીવે ને, સવારનું કાંઈ ખાધું નથી પીધું નથી, ખબર છે ને?
હમ
સા તો પીવો પડશે, ખાવાની હોય તો હાલશે. સા થોડો પી લઈએ
તો આ તો ચાય પીવું પડે આને, તો ચાય ન મળે તો એવા હે કે કેને ખબર કેવા. પછી દાંત આના હે, જોઈ લીજે જોઈ લીજે.
તો તું રોવા મળે, હું થોડું રોવા મળું.
આમ રોતે ધ, મને ખબર છે.
કોણ રોતા હે?
આ
થોડા
હમ
થોડો થોડો દુખે, બોલવાનું થોડું હરું હરું, બહુ બોલું ને તો આમ દુખે છે.
હમ આ તો ના બોલે જાય દે શાંતિ.
ધીમે ધીમે બોલવાનું.
તો ફ્રેન્ડ જોઈ લીજે, એવા છે પથરી આમાં, એવા મોટી પથરી તો દુખાવા તો થાય, એવા થોડી છે કે ન થાય, દુખાવા થાય. હતા આ મામી છે, આ મામા, મારા જેઠ આવ્યા. જે માં આવવા આવવાની હતી તો હમ લોગ ના પાડી દઈએ કે માં આવતી નહીં, કેમ કે અહીંયા રાતે માણસો શું થાય કા. મારા જેઠ લઈ આ શું કહેવાય, શું કહેવાય, ચીકુનો જ્યુસ તો પી લેંગે તો જરીક હારા થઈ જાય.
આ છે સિક્કુનું જ્યુસ. આ બધા ઓરી હોય, સિક્કુનું જ્યુસ છે અને સવારનું કંઈ ખાધું નથી, પહેલો જ્યુસ છે આખા દિવસનું બાર કલાક.
હમ કાંઈ ખાય ના હે, જરીક ચાય પીએ બસ, બીજું કાંઈ ખાય ના હે, પાણી ના પીએ, બધું ડોક્ટર મના કરને કા. હવે ડોક્ટર બોલા કે બધું ચાલુ કરવાની. જો લીજે મારા સાહેબ હવે પી રહે हैं.
રજા હવાર આપશે, હવાર જઈને રહેવાનું છે.
હવે અહીંયા કા નાઇટમાં થોડીક દાળ ભાત ખાવાનું બોલા. આ બાટલા છે ને પૂરા થઈ ગયા હવે કા બાબુ, હવે કઢાઈ ગયા હે બાટલા, હવે ના પાડે, હવે બાટલા તો ખાવાનું નહીં હો.
તું પી જાય એક પી જા ગ્લાસ.
और ले लीजिएगा.
ના પી જાય હું એક જ એક તું પી જા.
મને હારા ન લાગે, કેમ કેમ પીવું और ना પીજીએગા, ले लीजिए.
નહીં બસ નહીં, એક એક પી જા.
આઠ બજી ગયા હે તો હું જમીન આવી ગઈ, હું ખાઈ લીધી ખીચડીનું દાળનું છાશનું શું કહેવાય શાક.
થોડું જોરથી બોલ. હે
મારા સાહેબને
મારા માટે દૂધ ને ખીચડી
બધું વસ્તુ હારા પર દવાખાને હારા નહીં હો બાપા. પ્રભુ ભગવાન કિસી કો દવાખાને ના ભેજીએગા. બધાયની હો ના હો, મસ્તની શરીર રહે તો હારા કા, ભલે કામ કરીને બધું હાલી જાય, ભલે થાકી જાય માણસો કામ કરતા કરતા, પણ દવાખાના હારા નહીં. પથરી હતા તો હું તો પથરીનું અહીંયા ત્યાં અહીંયા ફગાવી દઉં, ઘરે ન લે જવાય હો.
કઈ દી.
પથરી હું આમાં છે ને ખાएगा ફગાઈ દેંગે, માને દિખાए પછી ફગાઈ દેવાય. બીજા દિવસની ગુડ મોર્નિંગ. દવાખાનામાં હમ લોગ કા થઈ ગયા है. हाँ મોર્નિંગ સુબહ પૂરી રાત હતા.
શું થઈ જાય? બીજો દિવસ થઈ ગયો છે ને હજી અમે છે દવાખાને. તો હવે કાંઈક નાસ્તો કરવા જાય છે. ભૂખા પેટની ટીકડી હતી, એક પી લીધી, તો નાસ્તો કરવાનો છે.
તો ફ્રેન્ડ પૂરી રાત હમ લોગ દવાખાનામાં હરખા સોએ ને મસરા ખોડીને ખોડીને પગ ખાઈ ગયા.
પૂરી રાત આમ દવાખાનામાં મચ્છરા ખાય, મચ્છરા બહુ હતા.
हम આમ ઢકતે थे તો આ ઉઘાડા પડતા હતા તો અહીંયા મસરા કરતા, તો મસરા કરતા.
તો કઈ આમ જાય તા તો કે ઘર જેવી સુવિધા અહીં થોડી હોય.
પછી તો આજ હવેર હુઆ તો બિન પીસી કિએ બગર હમ લોગ ચાય પી लिए हैं, ક્યોંકિ પીસી કરવાનું કાંઈ જડતા નથી.
હા, ચા બ્રશ કર્યા વગર ચા પી દો.
અહીંયા બે ત્રણ વખત ગોતવા આવે તો દાંતણે નથી બીકતા.
દાંતણ નથી મળતું. પ્રીતિને કીધું મેં, શેરડી લીમડી એક દાંતણ એમની તો નો સડી ધરા.
ના રે ના, મારવા મળે હો. આમ બાતા નથી તો જો લીજે ફ્રેન્ડ, એટલા નીસા નીસા હે તો પછી આમ બાતા નથી તો હવે હું શું કરું? અંબાઈ અંબાઈ તો લેવાય બાબુ, એમને એમ નહીં.
તો હવે છે ને બહાર જાય છે, ના દાંતણ એ છે અને નાસ્તો કા કરતા હોય કાં તો એમને નાસ્તો કરી લો.
અરે તો ન હોય તો કાંઈ નહીં, હું નાસ્તા વાસ્તા કાંઈ નહીં.
હાલ
કેવા મોઢા લાગે, કઈ હારા નથી.
દાંતણ મળી જાય બહાર. હાલ તો ખરું દાંતણ દેખાડવાડી.
હા તો ચલીએ તો હમ ગોત કર આ ગએ હે, ચલીએ.
તો ચલીએ. હજી મને છે ને આમ હાથ છે ને દુખે છે થોડો થોડો.
તો જો લીજે મારા સાહબ ને કેવા હાલ થઈ ગયા હે. આજ કે બાદ નારિયેલ પાણી કાયમ પીવા ચાલુ હો.
એવું છે, દરિયાનું પાણી પીધરાવું,
હા, ટમેટા ખાવાની બંધ બધું.
દરિયાનું પાણી
તરવીનું પાણી તો એક થાપ મારેગા, બોલેંગે લાડ બધા. તો આ સોપાથી હો ઓલા નો આવે, શું કહેવાય, સાપ.
એવું છે.
હમ આ સોંપી દઈજેગા તાને સુગંધ થાય લાડ બધા.
તો હવે છે ને આપણે આમ જઈએ, કાંઈક નાસ્તો બાસ્તો કરીએ.
તો ચલીએ, દાંતણ મળે તો હું નાસ્તા કરવાના તમારા કેન્સલ.
તો હવે પ્રીતિને કાંઈક મૂડમાં છે થોડી થોડી, નકર તો એ રોતી હતી રાતે, હોતી હતી, મને હેઠો કાઢ્યો.
અરે હમ ઉપર હેઠા કાઢે थे
મને કે હું તો અહીંયા જ હોય, પછી હું બીજા ખાટલે વહી ગયો.
જાઈએ ના, પહેલા હમ ગए थे, अब બીજા ખાટલે में જાવ દેજે, ખોટા ના બોલે.
ના ના,
ઓલા ભાઈ વહી ગયા તો હું વહી ગઈ
પ્રીતિ હોય દર્દીને ખાટલે હોતી હતી આજ તો.
તો હું તો પડે ને દવાખાને છે.
એમાં છે બે ખાટલા હતા ખાલી, તો પછી પ્રીતિ કે હું સુઈ જાઉં, સુઈ જા. આપણે એક દર્દી બે દર્દી થઈ ગયા, એક એક નોખા નોખા ખાટલે વહી ગયા.
ચલીએ ચલીએ.
તો હશે કાંઈક નાસ્તા પાણી આમ જાય ઓલી સાઈડ
તો જોઈ લીજે અહીંયા નાસ્તા પાણી કઈ છે નહીં હો. એક હોટલ દેખે અહીંયા બહાર ના કેવા છે, જોઈ લીજે નજારા.
બહારનો માહોલ,
આ મારા સાહબ દર્દી હે, આ દર્દી હે, જોઈ લીજે.
વાવ, મજા આવી ગયા તો આમ લાગે કે ઓહો, આ કેટલા આમ તો ચોવીસ કલાક અંદર છું, બહાર નીકળો છો, ઓહો મજા આવી.
મજા આવી ગયા કે હમ લોગ.
તો નાસ્તામાં છે શાક પૂરી,
તો જોઈ લીજે નાસ્તામાં હું છે શાક ને પૂરી.
ગરમ છે, ગરમ છે બહુ.
આગે એક બેન તલ રહી હે જે, જોઈ લીજે તલીન તો લઈને આવ્યો.
લે પ્રીતિ, લે લે.
હું ખાઈ જાઉં કા? તો ખાઈએ ખાઈએ, હું ખિલાઈ દે.
પ્રીતિએ મંગાવીને એક જ મંગાવી, હું બે મંગાવી તો એક જ મંગાવી.
કોણ ખાહે લાટ, કોણ ખાહે?
કાલે શરૂ કર.
ખિલા દે.
મારે તો આ તે ખાવાનું વારો આવ્યો, આ તે નહીં ખવાય.
એ હું ખિલા દે.
ના ના, હું ખાઈ લઈ.
મારા બાબુ કે એક સારા થઈ ગયા હે પાસા.
એક્સરા નહીં, આમ તો એક્સરે જ કહેવાય.
એક સારી કહેવાય.
છ નંબરમાં જવાનું છે અને આમાં સ્ટેન્ડ મૂકેલું છે, તો આવી રીતનું દેખાય, દેખાય છે
તો જો લીજે ફ્રેન્ડ, આમ આમાં પતરી હું હું બતાવું અહીંયા સુધી અહીંયા હું કરવા
છ નંબરમાં આ સોય કઢાવવા અને આ સ્ટેન્ડ મૂકેલ.
સોઈ કઢવા તો લગભગ હવે રાજા પડી જાય એવા લાગે કા બાબુ?
હવે છ નંબર જાય ને પછી સ્ટેન્ડ છે ને કેદી કાઢવાનું કે ખબર નહીં, અંદર મૂકેલું છે નરી. તો આ પેલા સો કઢવા જાય તો રજાનું કહે છે, શું કહે છે ખબર.
પર આ તો કાઢી નાખે.
હા ચલીએ.
તો ચલીએ જાઈએ, તો ચલીએ જાઈએ આપ. હું વાહે વાહે આવું. હમ લોગ છૂટા થઈ ગયા हैं.
બોલે બાબુ, કેવા લગ रहा है?
રજા થઈ ગઈ છે અમારી. કેવા લગ अच्छा लग रहा है, ऐसा लग रहा था जेल में पूर दिया.
હારા નહીં લગ रहा था. ભગવાન કરે કિસી કો દવાખાને ન આવવું પડે બાપુ, ઘરની ઘરમાં હારા રહે.
હા હા, તો હજી તો અહીંથી લોહી નીકળે છે, લોહી બંધ નથી થતો કોઈ રીતે.
અત્યારે હજી ગાડી હકારીને જવાનું છે, શું થાય પછી બોલવું?
તો હજી મારે જવાનું છે ગાડી હકારીને, હું હકારી લે ગાડી. પ્રીતિ ક્યાં પડી? સામે પડી હો પ્રીતિ, હાલ લે થોડી.
કાં છે? અહીંયા છે.
ઓલે પતરાટ મૂકી રાતે. ના રાતે વરસાદ બહુ આવ્યો થાય કા.
હમ તો જોઈ લીજે, અહીંયા ગાડી મૂકવાની છે. તો મારા ગાડી અહીંયા પતરાનું નીચે. મારા સાહેબને તો શું કહેવાય, ખૂને લોહી નથી બંધ થતા કા બાબુ?
હા તો લોહી બંધ નથી થતા. હારો
હવે કાઢ નાખ્યા. તો અહીં અમારા સબસ્ક્રાઈબર મળી ગયા.
તો ને અહીંયા ઓપ્રેશન, આ પથરી હતી કે નહીં, પથરીનું ઓપ્રેશન કરે. હા તો ભાઈ આપણા સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા છે.
હા,
હા વિડીયા જોવો એમ ને. સારું સારું. કેમ આવ્યા અહીંયા દવાખાને?
ચલી બાइक कहाँ तो मैं हूँ जाऊँ अपने बाइक पे।
એવું છે, ઠીક.
મારા બાइक कहाँ से, હું રોક પાઉં ન રોક પાઉં, હું જોઉં પેલા.
અમારે કાલ રાતે રજા થઈ. હા હા ગાડી છે મારે હાલી.
બાબુ, હમ લોગ કા બાइક કોણ છે?
હે આપણી બાઈક મને આઈ મોંગલ લખેલ છે ગોત ની કોઈ લઈને ગયું ને.
કોણ છે? અહીંયા છે. ઓ
હે
આ છે. ઓ હું પહેચાની ગઈ, આ છે.
તો આ છે, આ છે અમારી ગાડી, પણ મારે હકારીને જવાનું છે. તો અહીંથી લોહી બંધ થતા નથી. હવે લોહી બંધ થાય ને પછી ગાડી હાલશે ખબર હતી. તો થોડીક વાર બેસવું પડશે, લોહી બંધ થાય ને પછી ગાડી હકારીએ.
યસ યસ. તો હટી આમાં એ ટંગાડી દે પેલા.
એમાં એમ છે કે મારો ભાઈ હતો, પણ મેં મારા ભાઈને કીધું કે તું જા, કામ હોય એ પતાવીને અમે ગાડી હાંકી લેવું. કા તો અમે હાંકી લેવું, પ્રીતિ હકાર લે નકર.
હમ ના કઈ વાંધો. ઓલા બાબુ એક હાથથી ઓલા ઊંચા કરી નાખે કુંડી આમ.
હા કુંડી
હમ તો અહીંયા ટંગાડી દેવાય પેલા. રૂકે, હમ કોણ નાખે.
દવાખાનેથી ઘરે આવી ગયા છે. સારું છે, રસ્તામાં કઈ વરસાદ હતો નહીં. જવડી છે પણ દુખાવો કરતી હતી ગજબ નો. પણ આ ગરમી બહુ છે, નાવું છે. પ્રીતિ તારે
મારે નાવા નથી, મારે નાવાનું છે, મારે નાવાનું છે.
હે થાકી છે?
પેલા આમ થેલી મેકી દીધો તો નીંદર આવે.
રસ્તે ઊંઘ આવતી હતી કે અમને સલો રસ્તે ઊંઘ આવતી હતી, હોઈ જાય રસ્તે એટલે આખું ઘેરાતી હતી.
આમાં આમાં મલાઈ છે, હું લઈને આવી.
હા મલાઈ છે તો આને લાવો આગળ લઈ કવાડી લે, કવાડી માર દે પ્રીતિ.
હા, હું બીવા હાટુ લઈને આવી. અરે
મલાઈ લાટ છે. વાહ વાહ, ચાકો લઈ આવો એટલે રેડી. પ્રીતિ સમજો છે હો.
હમ કાઢીએ કાઢીએ, મારા બીવા હાટુ જડી ગયા હો.
નાઈને થઈ ગયા છે ફ્રેશ ને કંચને બનાવ્યો છે દાળ ભાત. જો દાળ ભાત બનાવ્યા છે. પ્રીતિ નાઈ લીધી છે. કેમ લાગે છે પ્રીતિ હવે?
જરીક હાર લાગે પણ થાક થાકી ગયા હે મને.
હે થાકી જતા એમ લાગે કે વજન ઉપાડતા હતા બે દિવસ એવું લાગે.
આ જોઈ લીજે, કંચનબેન બે બે સમસી નાખી હો મીઠુંમાં.
નાઈ લીધા એમ લાગે હરવું હરવું થઈ ગયું. મીઠુંમાં બબે સમજી ને ભૂખે ગજબની લાગી છે.
હમ
સાંજના પાંચ વાગી જશે, જાગી જશે, બ્રશ કરી લીધો છે, ચા પાણી પી લીધો છે, ફ્રેશ થઈ જશે. અને પથરીનો દુખાવો હતો, ઓપરેશન કરી નાખ્યું ને હાવ રિલેક્સ નોર્મલ થઈ ગયું છે.
યસ.
ઇન્સ્ટાગ્રામ આવવા માટે તમને જલ્દી સારું થશે. તમારા માટે અમે દુઆ કરી છે, માનતા કરી છે. તો thank you એટલો બધો સપોર્ટ કરવા માટે.
હમ
તો આ વ્લોગ પણ બહુ લાંબા ટાઈમથી ચાલુ છે, આમ તો ચોવીસ કલાકથી ચાલુ છે કા વધારે.
હા, તો અહીંયા બ્લોગ અમારા પૂરા કરનાર કમેન્ટ કર નાખીએગા, સબસ્ક્રાઇબ કરના ભૂલિએગા મત.
તો આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તો લાઇક શેર કમેન્ટ કરી નાખજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય.